વાત કરીએ આણંદની, તો ખંભાતના ધુવારણમાં ભાજપના વિરોધનો મામલો સામે આવ્યો છે. વિરોધ કરનાર 5 યુવકોની અટકાયત કરવામાં આવી છે. ભાજપના લોકસભાના ઉમેદવાર મિતેશ પટેલ અને વિધાનસભાના ઉમેદવાર ચિરાગ પટેલ પ્રચાર કરવા માટે ગયા હતા અને યુવાનોએ રસ્તા પર બેસી ગામમાં જતા અટકાવતા મામલો બીચક્યો હતો. તો ભાજપના પ્રચારમાં આવેલ ગાડીની આગળ ક્ષત્રિય યુવાનો બેસી ગયા અને ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરવામાં આવ્યો. ખાનગી વાહનમાં 5 યુવાનોની અટકાયત કરવામાં આવી છે. પોલીસ મથકે લાવતા રોષ જોવા મળ્યો છે. તો યુવાનોને ખંભાત ગ્રામ્ય પોલીસ મથકે લવાયા છે. ખંભાતના ધુવાવરણ ભાજપનો વિરોધનો મામલો સામે આવ્યો છે. ભાજપના લોકસભાના ઉમેદવાર મિતેશ પટેલ અને વિધાનસભાના ઉમેદવાર ચિરાગ પટેલ પ્રચાર કરવા માટે ગયા હતા, ત્યારે યુવાનોએ ગાડીની આગળ બેસી જતા ભારે આક્રોશ દર્શાવ્યો હતો. આ અંતર્ગત વાત કરવામાં આવે તો ખાનગી વાહનમાં 5 યુવાનોની અટકાયત કરવામાં આવી છે. પોલીસે અટકાયત કરી છે અને હાલ ભારે આક્રોશ જોવા મળ્યો છે અને ખંભાત પોલીસ ગ્રામ્ય મથકે લાવવામાં આવ્યા છે. આ અંતર્ગત વધુ તપાસ હાથ ધરી છે અને તપાસનો ધમધમાટ ચાલુ રાખ્યો છે.
જય ભવાની, જય ભવાની, જય ભવાની. આજે જતા રહ્યો.